टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
नारी का उद्धार स्वर्णिम युग का द्वार, जहां नारी का सम्मान है वहां विकास की पहचान है. મહિલાઓના થતા અન્યાય અને ભેદભાવની વિરુદ્ધમાં આવા સૂત્રો તમે જોયા હશે. અત્યારે કદાચ મહિલાઓની સાથે અન્યાય અને ભેદભાવની વાત જૂનવાણી લાગે, કેમ કે આજે મહિલાઓએ મહદંશે પોતાનો હક મેળવ્યો છે. એક સેક્ટર ખરેખર મહિલાઓની સાથે હજી પણ ભેદભાવ કરી રહ્યું છે. હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓની આ વાત છે. તેમણે હજી પણ મહિલાઓની સાથે ભેદભાવની પોલિસી અપનાવી છે. એટલે જ આરોગ્ય વીમા કંપનીઓને સારવારની ખૂબ જરૂર છે. આ કંપનીઓ મહિલાઓની પાસેથી વધારે પ્રીમિયમ વસૂલે છે, પરંતુ ઓછું કવરેજ આપે છે. હવે તમે એક ઉદાહરણથી આ ભેદભાવને સમજજો. એક સ્ત્રી અને એક પુરુષની આરોગ્યની સ્થિતિ સરખી છે. તેમની બંનેની ઉંમર પણ સરખી છે. તો બંને કવરેજ માટેની રકમ પણ સરખી જ નક્કી કરે છે. એમ છતાં મહિલાએ પુરુષ કરતાં લગભગ વીસ ટકા વધારે પ્રીમિયમ ચૂકવવું પડે છે. એટલે જ હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓ ક્યારે સ્ત્રી પુરુષ સમાનતાની નીતિનો ક્લેમ ન કરી શકે. હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓ આખરે મહિલાઓની પાસેથી કેમ વધુ પ્રીમિયમ વસૂલે છે એ સવાલનો જવાબ મેળવવો જરૂરી છે. વીમા કંપનીઓને આખરે મહિલાઓની સામે ખરેખર શું વાંધો છે એ સમજવું પડે. કંપનીઓ મહિલાઓ પાસેથી એક્સ્ટ્રા ચાર્જ વસૂલે છે. તેઓ એના માટે જુદા જુદા કારણો આપે છે. તેઓ મહિલાઓ પાસેથી મેટર્નિટી લોડિંગના નામે એક્સ્ટ્રા ચાર્જ વસૂલે છે. હવે એક સ્ત્રી લગ્ન કરે અને સંતાનને જન્મ આપે એ નેચરલ પ્રોસેસ છે. એ સમયે હોસ્પિટલનો પણ ખર્ચ થાય છે. જોકે બહુ થોડીક વીમા પોલિસીમાં આવા સમયે હોસ્પિટલનો ખર્ચ કવર થાય છે. વીમા કંપનીઓ માને છે કે લોકોને ગંભીર બીમારી થાય એવા ચાન્સ પ્રમાણમાં ઓછા હોય છે. એની સરખામણીમાં એક પરિણીત સ્ત્રી સંતાનને જન્મ આપે એના ચાન્સીસ ખૂબ જ વધારે છે. એટલે વીમા કંપનીઓ માને છે કે જો તેઓ મહિલાઓને હેલ્થ ઇન્સ્યોરન્સ આપશે તો તેમણે મેટર્નિટી હોસ્પિટલનો ખર્ચો ઉપાડવો પડશે. એટલે જ તેમની પાસેથી એક્સ્ટ્રા ચાર્જ વસૂલવામાં આવે છે. એટલે કે મહિલાઓએ મેટર્નિટી હોસ્પિટલના કવરેજ માટે વધારે રૂપિયા આપવા પડે છે, જેના કારણે તેમનું પ્રીમિયમ વધી જાય છે. માની લો કે કોઈ પોલિસીમાં મેટર્નિટી હોસ્પિટલનો ખર્ચો સામેલ હોય તો પણ એના માટે એક શરત મૂકવામાં આવે છે. આવી પોલિસીમાં નવ મહિનાથી લઈને ચાર વર્ષ સુધીનો વેઇટિંગ પીરિયડ લાગુ કરવામાં આવે છે. એટલે કે એ વેઇટિંગ પીરિયડ પૂરો થાય એના પછી જ કવરેજનો લાભ મળે છે. મહિલાઓ પોલિસી મેળવ્યા બાદ તાત્કાલિક ક્લેમ ન કરે એટલા માટે જ વેઇટિંગ પીરિયડ રાખવામાં આવે છે.
વીમા કંપનીઓ મહિલાઓને હાઈ રિસ્ક ગણે છે, કેમ કે મહિલાઓમાં પીસીઓએસ એટલે કે polycystic ovarian syndrome, thyroid, osteoporosis જેવી બીમારીઓ સામાન્ય છે. વીમા કંપનીઓ એને સામાન્ય બીમારીઓની જેમ કવરેજ નથી આપતી, બલકે હાઈ રિસ્ક ગણે છે. જ્યારે કોઈ મહિલા હેલ્થ ઇન્સ્યોરન્સ મેળવે છે તો આ બીમારીઓને કવર કરવા માટે તેણે વધારે પ્રીમિયમ ચૂકવવું પડે છે. મહિલાઓની સાથે વીમા કંપનીઓના ભેદભાવની વાત આટલેથી પૂરી નથી થઈ. સંતાનને જન્મ આપવાના સંબંધમાં કોઈ સર્જરી કે સારવાર માટેના ક્લેમ્સની કંઈક વધારે પડતી તપાસ થાય છે. એ જ રીતે હોર્મોન્સને સંબંધિત બીમારીની વાત આવે ત્યારે પણ એવી જ તપાસ થાય છે. વીમા કંપનીઓ સવાલ પૂછી શકે છે કે આવી સારવાર કરાવવાની જરૂર શું છે? એ સિવાય તેઓ વધારે દસ્તાવેજ માંગી શકે છે. એટલું જ નહીં, ક્લેમના રૂપિયા ચૂકવવા ના પડે એટલા માટે તેઓ ચેક કરે છે કે વીમો મેળવતા પહેલાંથી મહિલાને કોઈ બીમારી હતી કે નહીં. એટલું જ નહીં, આવા ક્લેમ્સને રિજેક્ટ કરાય કે પછી ક્લેમની રકમ ઘટાડવામાં આવે એવી શક્યતાઓ વધુ રહે છે. હવે તમે એક વિરોધાભાસ જુઓ. મહિલાઓ આરોગ્યને લઈને ખૂબ જ કાળજી રાખતી હોય છે. પુરુષોની સરખામણીમાં મહિલાઓને વ્યસન સાવ ઓછું હોય છે. વળી તેઓ રેગ્યુલર ચેકઅપ પણ કરાવે છે. એટલું જ નહીં, પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓ ડૉક્ટરની સલાહનું સારી રીતે પાલન પણ કરે છે. પુરુષોની સરખામણીમાં મહિલાઓ ખોટા દાવા પણ ઓછા કરે છે. એમ છતાં વીમા કંપનીઓ તેમની પાસેથી વધારે પ્રીમિયમ વસૂલે છે. કેટલીક વીમા કંપનીઓએ મહિલાઓને ધ્યાનમાં રાખીને પોલિસીઓ વેચવાનું શરૂ કર્યું છે. આ પોલિસીઓમાં પીસીઓએસ જેવી બીમારીઓને કવર કરવામાં આવે છે. બીજી તરફ ઇરડા એટલે કે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીએ નિયમોમાં ફેરફારો પણ કર્યા છે. એ મુજબ હવે પોલિસીના ડોક્યુમેન્ટ્સને સરળ કરવા પડે છે, જેથી સરળતાથી ખ્યાલ આવે કે પોલિસીમાં કઈ બીમારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને શેનો સમાવેશ કરવામાં નથી આવ્યો. વીમા કંપનીઓએ મહિલાઓને સજા આપવાની પોલિસી છોડી દેવી જોઈએ. સારી વાત એ છે કે આ મામલે ચર્ચા શરૂ થઈ છે, જેનું નક્કર પરિણામ આવે એ ખૂબ જ જરૂરી છે.